હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ avirat asha. તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીવનમાં શું બને છે તેના કરતાં વધારે મહત્ત્વનું છે કે આપણે ત્યારે કેવી રીતે વિચારીએ છીએ. કેમ કે દરેક ઘટના કરતાં શક્તિશાળી છે આપણો વિચાર. કોઈ એક જ ઘટના હોય પણ કોઈ એક વ્યક્તિ માટે તે બની જાય છે નિષ્ફળતા અને કોઈ બીજી વ્યક્તિ માટે એ બની જાય છે નવી શરૂઆત માટેનો મોકો. ઉદાહરણ આપણે જોઈએ, એક ગામ હતું, તેમાં એક ખેડૂતના ખેતરમાં ભારે વરસાદ થવાના કારણે પુષ્કળ પાણી ભરાઈ ગયું અને તેનો બધો જ પાક નિષ્ફળ ગયો. ત્યારે તેના પાડોશીઓએ અને સગાવાલાઓએ બધાએ કહ્યું કે બસ હવે તો તું ખતમ થઈ ગયો, તારું તો બધું જ જતું રહ્યું. પણ ત્યારે એ ખેડૂત હસ્યો અને બોલ્યો કે શું ખબર, કુદરતે આ પાક લઈને કાંઈક નવી આશા માટે જગ્યા બનાવી હોય. તો બસ આ છે એક સકારાત્મક વિચાર. અને થોડા સમય પછી એ જ ખેતરમાં, એ જ જમીન પર પુષ્કળ પાક થયો, કારણ કે ખેડૂત માનતો હતો કે પરિસ્થિતિઓ નહીં પરંતુ આપણો વિચાર જ આપણું ભવિષ્ય ઘડે છે. સકારાત્મક વિચાર એટલે શું? સકારાત્મક વિચાર એટલે એવું નહીં કે બધું સારું જ થશે એવું ખાલી બોલી દેવું, પણ સકારાત્મક વિચાર એટલે કે દરેક પરિસ્થિતિમાં આપણે આશાનો દીપક જોવો. જેમ આપણા ઘરમાં લાઇટ જાય અને આપણે દીવો પ્રગટાવીએ છીએ, તેવી જ રીતે જીવનમાં જ્યારે દુઃખ આવે ત્યારે તમે વિચારનો દીવો પ્રગટાવો. કેમ કે અંધકારને અંધકારથી દૂર નથી કરી શકાતો, પણ અંધકારને દૂર કરે છે પ્રકાશ, અને એ પ્રકાશ છે આપણો સકારાત્મક વિચાર, આપણું પોઝિટિવ થિંકિંગ. જીવનમાં જ્યારે મુશ્કેલી આવે ત્યારે યાદ રાખો કે ભગવાન આપણા જીવનને રોકતા નથી, પરંતુ આપણને વધુ મજબૂત બનાવે છે. જો તમે વિચાર નકારાત્મક રાખશો તો દરેક માર્ગ તમને અવરોધ લાગશે, પણ જો વિચાર પોઝિટિવ સકારાત્મક રાખશો તો એ જ માર્ગ તમારા માટે એક નવી તક બની જશે. જેવી રીતે આપણે વિચારીએ છીએ એ આપણા વિચાર જ આપણા જીવનને આકાર આપે છે. વિચાર શબ્દમાં જ વી અને ચાર છે, એટલે કે વિશેષ ચરિત્ર, આપણું વ્યક્તિત્વ.
જો આપણે સકારાત્મક વિચારશું તો આપણી અંદરની ઉર્જા વધશે, મન શાંત થશે અને ધીરે ધીરે આપણું સમગ્ર જીવન ઉજળું બની જશે. સકારાત્મક વિચાર આપમેળે નથી આવતા, એના માટે સતત પ્રયત્ન કરવા પડે છે. દરરોજ થોડો સમય ધ્યાન, પ્રાર્થના અથવા તો સારા વિચારોના વાંચન માટે આપો. નકારાત્મક લોકોને ઓછો સમય આપો અને પોતાના મનને કહો કે જે મળ્યું છે તે પૂરતું છે અને જે નથી મળ્યું તે પણ એક દિવસ મળશે. વિચાર બદલો, દ્રષ્ટિ બદલી જશે. દ્રષ્ટિ બદલી જશે તો દિશા બદલાઈ જશે અને જો દિશા બદલાશે તો તમારું આખું જીવન બદલાઈ જશે. સકારાત્મકતા એટલે એ નથી કે ક્યારેય જીવનમાં દુઃખ જ નહીં આવે, પણ દુઃખની વચ્ચે પણ આશા જીવંત રહે. સદા આશાવાદી રહો, સતત પ્રયત્ન કરો, કારણ કે અવિરત આશા જ જીવનની સાચી શક્તિ છે. તો મિત્રો, આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ આવા જ કોઈ સારા વિચાર સાથે નેક્સ્ટ વિડીયોમાં. અને હા, ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા સાથ અને સપોર્ટથી જ અમે આગળ વધી શકશું. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. બાય, જય માતાજી.